પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel વારંવાર તેમના નિવેદનોને લઈને ચર્ચાઓમાં રહેતા હોય છે, ત્યારે ફરી એકવાર nitin patel વિવાદોમાં ઘેરાયા છે. નીતિન પટેલની એક કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. શું છે ઓડિયો ક્લિપ? કેમ એ ઓડિયો ક્લિપથી nitin patel વિવાદોમાં ઘેરાયા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની એક ઓડિયો ક્લિપ જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં વાયુ વેગે વાયરલ થઈ રહી છે. ત્યારે ઓડિયો ક્લિપથી mahesanaનું રાજકારણ જે છે તે ખૂબ જ ગરમાયું છે. તારા બાપ દાદાનું કે તારું મેં કંઈ બગાડ્યું છે? મને શિખામણ ના આપીશ, તું માપ મારે. પાંત્રીસ વર્ષ જૂનો જો ઇતિહાસ જાણવો હોય તો રૂબરૂ મળજે. રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે? આ શબ્દો છે નીતિન પટેલના. તો સાંભળીએ કે નીતિન પટેલની એ વાયરલ થઈ રહેલી ઓડિયો ક્લિપમાં nitin patel વધુમાં રાકેશને શું કહી રહ્યા છે.
હલો,
રાકેશ,
બોલો સાહેબ.
નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારું નામ સહી રાકેશ પટેલ, તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું?
કેવો રેકોર્ડ આવે?
તારા તું આવું કરત શું કરવા એ મને કેમ પેલા
હમ. હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ તું કોણ બેઠો?
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે? આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી કે તને બધું હુંપી દીધું છે મેં.
હમ તો કડીમાં ચો કોઈ સાહેબ જાણી?
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર.
હમ
ટેપ રેકોર્ડ તે ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
હમ તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું?
હલો,
તું પણ તારા અત્યારે શું લેવા દેવા એમાં મરાઠાને ટિકિટ આપી છે?
એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને બહુ કઈ શીખા શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં હાલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મેલ્લાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય ને તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
નડસો કોણ? એને તો બધું કર્યું, નડસો કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે હો, મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું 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 વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગઈ.
રાખલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે.
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી, ટેલિફોન પર નહીં કહેવો.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને, તું રૂબરૂ આવજે. હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રે ભાઈ. હવે હું કામ કરો,
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ તું વાયરે ચડી ગઈ. હે?
ઓડિયો ક્લિપની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ નથી કરતું, કારણ કે અત્યારે રાજકારણમાં ઓડિયો ક્લિપને લઈને ખૂબ જ ગરમાવો જે છે તે જોવા મળી રહ્યો છે. nitin patel જેને ખખડાવ્યા તે છે મણિપુરના રાકેશ પટેલ. રાકેશ પટેલ પાર્ટીના કાર્યકર્તા છે, પરંતુ અહીં સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે હવે ફરી નીતિન પટેલનો પિત્તો કેમ ગયો? ઓડિયો ક્લિપમાં નીતિન પટેલે વારંવાર સવાલો કર્યા છે કે તું આવું કરે છે શું કરવા, પરંતુ nitin patel શેની વાત કરી રહ્યા છે તે પણ અહીં સવાલો ઊભા થઈ રહ્યા છે. અને મણિપુરના લોકોએ નીતિન પટેલને શું રજૂઆત કરી હતી તે પણ અહીં એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તમને શું લાગે છે આ viral audio clip વિશે તમારું શું માનવું છે? nitin patel કઈ વાતને લઈને રાકેશને ખખડાવી રહ્યા છે? તમને શું લાગી રહ્યું છે આ વાયરલ થઈ રહેલી ઓડિયો ક્લિપ વિશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.